વડોદરા શહેરની એક ખાનગી શાળાના પહેલા માળની દિવાલ ધારાશાયી થતા ભાગદોડ મચી હતી. રિસેસ દરમિયાન એકાએક શાળાની દિવાલ ધારાશાયી થતા બાળકો સહિત શાળાના સંચાલકના જીવ અદ્ધર થયા હતા. આ ઘટનામાં 2 થી 3 વિદ્યાર્થીઓ દિવાલ નીચે દબાયા હતા, જેનામાંથી એક વિદ્યાર્થીને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતા શાળામાં વાલીઓનો ધસારો જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના વાઘોડિયા રોડના ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલા શ્રી નારાયણ વિદ્યાલયમાં ચાલુ શાળાએ દિવાલ ધારાશાયી થઈ હતી. રિસેસ દરમિયાન શાળાના પહેલા માળે વર્ગ 8D નો ભાગ ધારાશાયી થયો હતો. વર્ગખંડનો ફ્લોરિંગ ધારાશાયી થતા બેન્ચીસ પણ નીચે પડી ગઈ હતી. રિસેસ દરમિયાન આ ઘટના બનતા મોટી જાનહાનિ ટળી છે, પરંતુ જો વિદ્યાર્થીઓ સ્કૂલમાં વર્ગખંડમાં અભ્યાસ કરતા હોત અને તે સમયે આ ઘટના બની હોત તો કોઈ મોટી જાનહાનિ સર્જાવાની શક્યતાઓ હતી. આ અંગે જાણ થતા પોતાના બાળકોને લેવા વાલીઓ તાત્કાલિક શાળા ખાતે દોડી આવ્યા હતા, જેના કારણે શાળામાં વાલીઓનો ધસારો જોવા મળ્યો હતો. આ સાથે જ ફાયર બ્રિગેડ, તબીબો અને પોલીસ પણ શાળા ખાતે દોડી આવ્યા હતા. આ અંગે શાળાની આસપાસ રહેતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે બપોરે 12 વાગ્યાની આસપાસ શાળાની રિસેસ દરમિયાન શાળાની દિવાલ અચાનક ધારાશાયી થઈ ગઈ હતી, જેથી અમે શાળાએ મદદ માટે દોડી આવ્યા હતા. શાળામાં દિવાલ પડતા 2 થી 3 છોકરાઓ તેની નીચે દબાઈ ગયા હતા. આ ઘટનામાં કોઈ વિદ્યાર્થીને ગંભીર ઇજાઓ નથી પહોંચી. આ શાળા 15 વર્ષ કરતા પણ વધુ જૂની છે. શાળાની ઇમારતમાં અનેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે. આ અંગે અમે શાળાના સંચાલકોનું ધ્યાન પણ દોર્યું હતું, પણ તેમ છતાંય આ અંગે યોગ્ય નિર્ણય ન લેવામાં આવ્યો.